પ્રતિબંધિત જીવલેણ ચાઇનીઝ દોરીનો જથ્થા સાથે બે શખ્સને ઝડપી પાડતી આંકલાવ પોલીસ. ઉત્તરાયણ પહેલા આણંદ જિલ્લાના આંકલાવમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો છે. પ્રાથમિક વિગતો મુજબ આંકલાવ પોલીસ દ્વારા 14,400 કિંમતના 96 રીલ પકડી પાડવામાં આવ્યા છે. આ સાથે બે વ્યક્તિની ધરપકડ પણ કરી છે. નોંધનીય છે કે ઉત્તરાયણ તહેવારને હજી મહિના જેટલી વાર છે, પરંતુ અનેક વેપારીઓ પહેલાં જ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જથ્થો સ્ટોક કરતા હોય છે. જો કે પોલીસ પણ આવા લોકોને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરતી હોય છે. આંકલાવ પોલીસે ખડોલ ગામ નજીક રોડ ઉપર બ્રિજ નીચે બે વ્યક્તિઓને મોટરસાયકલ સાથે પકડી તપાસ કરતા ચાઇનીઝ દોરીનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે મહેશભાઈ ગણપતભાઈ વસાવા અને શૈલેષભાઈ સનાભાઈ ચાવડા, બંને રહે ઝાંખરિયા ચાવડાપુરા, આણંદનાઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.